ક્રાંતિકારી અને માનવતાવાદી ગુરુપ્રકાશ બાપાના ઘેર ભાવનગર ઉપદેશ લેવા મુંબઈથી આલજીભાઈ મારુ અને તેમનું પરિવાર પધારેલ. સાથે આદરણીય પ્રવીણભાઈ રાઠોડ પણ હતા. જીવરાજ બાપા આલજી બાપાને બોલાવવા ગયેલા. સત્સંગ ચાલુ હતો તે સાંભળી જીવરાજભાઈ ખુશ થઈ ગયા. તેમને થયું કે હું જે ગોતું છું તે મને અહીંથી જ મળશે એવું માની થોડા પ્રશ્નો કર્યા અને ઉપદેશ લઈ લીધો. જે પ્રશ્નો ભજન દ્વારા આપની સમક્ષ રજૂ કરતા અમો આનંદની લાગણી અનુભવીએ છીએ. જય ગુરુ મહારાજ. ગુરુપ્રકાશ બાપા ગમ કરાવો, સમજણ સાચી આપો. ગુરુપ્રકાશ બાપા ગમ કરાવો, સમજણ સાચી આપો. ભવસાગર પાર કરાવી ઠીક કરી જીવરાજને સ્થાપો. ઓ બાપા, ઠીક કરી જીવરાજને સ્થાપો. સત્ય સમજવા સંત ચરણે સત્ય લેવું જઈ માંગી. સત્ય સમજવા સંત ચરણે સત્ય લેવું જઈ માગી. ગુરુપ્રકાશ કહે મળે એક પલમાં, તન મન ધન દેતા ત્યાગી. ઓ જીવરાજ, તન મન ધન દેતા ત્યાગી. કૃપા કરીને મુજને સમજાવો નિજ રૂપ. કૃપા કરીને મુજને સમજાવો નિજ રૂપ. જીવરાજ કહે પાર કેમ પામવો, મટાડો છાયાને દો. ઓ બાપા, મટાડો છાયાને દો. ગુરુ ગમ વિના ગમ નહીં પડે, વૈરાગી બની જાય. ગુરુ ગમ વિના ગમ નહીં પડે, ભલે વૈરાગી બની જાય. ગુરુપ્રકાશ નિજ રૂપ જાણતા કરવું રહે નહીં કાંઈ. ઓ જીવરાજ, કરવું રહે નહીં કાંઈ. કોણ બોલે ને ક્યાં બોલે, કેમ કરીને મળી જાય? કોણ બોલે ને ક્યાં બોલે, કેમ કરીને મળી જાય? જીવરાજ કહે જણાવો મને, ભૂલતાય નવ ભૂલાય ઓ બાપા, ભૂલતાય નવ ભૂલાય. guruprakash મધ્યમાં બોલે, વિના કાને સંભળાય. guruprakash મધ્યમાં બોલે, વિના કાને સંભળાય. સુરતા શબ્દમાં સમાય તો ભૂલતાય નવ ભૂલાય ઓ જીવરાજ, ભૂલતાય નવ ભૂલાય. ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો, સમજાવો એનો સાર. ક્યાંથી હું આવ્યો ને ક્યાં જવાનો, સમજાવો એનો સાર. કર જોડી જીવરાજ કહે, મટાડો જમનો માર ઓ બાપા, મટાડો જમનો માર. આવવા જવાનું નથી આપણે, સદગુરુ મળે સમજાય. આવવા જવાનું નથી આપણે, સદગુરુ મળે સમજાય. guruprakash કહે નિજ જાણતા, વેઠ બધી જ મટી જાય ઓ જીવરાજ, વેઠ બધી મટી જાય. તમે તમને જાણતા જ ભગવાન મળ્યા ગણાય. તમે તમને જાણતા જ ભગવાન મળ્યા ગણાય. guruprakash કહે જાગીને જોતા, જેમ છે તેમ જણાય ઓ જીવરાજ, જેમ છે તેમ જણાય. દવા લખેલ ડોક્ટરની વાંચવાથી વળે નહીં કાંઈ. દવા લખેલ ડોક્ટરની વાંચવાથી વળે નહીં કાંઈ. guruprakash કહે એને પીધા વિના જંતર વગાડતા જાય ઘણા, જંતર વગાડતા જાય ઘણા, જંતર વગાડતા જાય ઘણા, જંતર વગાડતા જાય.